નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ ઝાંઝરડા ચોકડી પાસે આવેલ સત્યમ પાર્ટી પ્લોટ ખાતે શ્રીગોળ માળવીય બ્રહ્મસમાજ મુંડિયાસ્વામી ટ્રસ્ટ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ઝાંઝરડા ચોકડી પાસે આવેલ સત્યમ પાર્ટી પ્લોટ ખાતે મુંડિયા સ્વામી ટ્રસ્ટ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રીગોળ બ્રહ્મ સમાજના લોકો ભાવિક કથાનું રસપાન કરે છે. તેમજ મુંડિયા સ્વામી ટ્રસ્ટ દ્વારા કથાના રસપાન બાદ ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
શ્રીગોળ માળવીય બ્રાહ્મણ સમાજ પૂજ્ય મુંડિયા સ્વામી ટ્રસ્ટ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ સત્યમ પાર્ટી પ્લોટ ઝાંઝરડા ચોકડી ખાતે તારીખ આઠ અગિયાર ચોવીસ થી પંદર અગિયાર ચોવીસ સુધી નું આયોજન કરેલું છે, જેમાં દરરોજ જુનાગઢ તેમજ આસપાસના ગામડાના વસતા શ્રીગોળ બ્રહ્મ સમાજ અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના જ્ઞાતિબંધુઓ હજારોની સંખ્યામાં અહીંયા આવી અને કથાનું રસપાન કરે છે. આ કથાનું વિશિષ્ટતા એ છે કે આઠે આઠ દિવસ અલગ અલગ વક્તાઓ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવે છે. દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ભક્તિ સંગીત, આ બધા કાર્યક્રમો હોય છે. રાતે સમૂહ પ્રસાદ આયોજન કરવામાં આવેલું છે. સાથોસાથ આજે ચોથા દિવસે વામન અવતારનો પ્રસંગ ભક્તિભાવથી અત્યારે અમે ઉજવી રહ્યા છીએ. આવતીકાલે કૃષ્ણ જન્મ, રામ જન્મ તેમજ ચૌદ તારીખે રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ આ કથામાં રાખેલો છે. સમગ્ર જ્ઞાતિ ખૂબ આનંદ ઉત્સાહથી માનવ મહેરામણ આ કથામાં દરરોજ રસપાન કરે છે અને આ કાર્યને બધાએ બિરદાવ્યું છે. અસ્તુ, જય મુંડિયા સ્વામી. શ્રીગોળ માળવીય બ્રાહ્મણ સમાજ પૂજ્ય મુંડિયા સ્વામી ટ્રસ્ટ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ સત્યમ પાર્ટી પ્લોટ ઝાંઝરડા ચોકડી ખાતે તારીખ આઠ અગિયાર ચોવીસથી પંદર અગિયાર ચોવીસ સુધીનું આયોજન કરેલું છે, જેમાં દરરોજ જુનાગઢ તેમજ આસપાસના ગામડાના વસતા શ્રીગોળ બ્રહ્મ સમાજ અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના જ્ઞાતિબંધુઓ હજારોની સંખ્યામાં અહીંયા આવી અને કથાનું રસપાન કરે છે. આ કથાનું વિશિષ્ટતા એ છે કે આઠે આઠ દિવસ અલગ અલગ વક્તાઓ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવે છે. દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ભક્તિ સંગીત, આ બધા કાર્યક્રમો હોય છે. રાત્રે સમૂહ પ્રસાદ આયોજન કરવામાં આવેલું છે. સાથોસાથ આજે ચોથા દિવસે વામન અવતારનો પ્રસંગ ભક્તિભાવથી અત્યારે અમે ઉજવી રહ્યા છીએ. આવતીકાલે કૃષ્ણ જન્મ, રામ જન્મ તેમજ ચૌદ તારીખે રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ આ કથામાં રાખેલો છે. સમગ્ર જ્ઞાતિ ખૂબ આનંદ ઉત્સાહથી માનવ મહેરામણ આ કથામાં દરરોજ રસપાન કરે છે અને આ કાર્યને બધાએ બિરદાવ્યું છે. અસ્તુ, જય મુંડિયા સ્વામી.
કિરણભાઈ પુરોહિત, મહામંત્રી, સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ મુંડિયા સ્વામી ટ્રસ્ટ સભ્ય. સત્યમ પાર્ટી પ્લોટ, જુનાગઢ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન પરમ પૂજ્ય મુંડિયા સ્વામી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહ દરમિયાન અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી સનાતન સંસ્કૃતિના ઉત્કર્ષ અને એમના વૃદ્ધિ માટેના કાર્યક્રમો કરવામાં આવે છે. સાથોસાથ મુંડિયા સ્વામી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતા સેવાકીય કાર્યોને વધુને વધુ પ્રોત્સાહન મળે તેના માટે સમગ્ર સોરઠીય શ્રીગોળ માળવીય બ્રહ્મ સમાજ અહીંયા ઉમળકાભેર ઉપસ્થિત રહી અને સમગ્ર મુંડિયા સ્વામી ટ્રસ્ટને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ છે. સાથોસાથ સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજના અમારા અધ્યક્ષ સન્માનીય પ્રફુલભાઈ અને એમની સમગ્ર ટીમ આજરોજ અમારા આ કાર્યને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહી છે. આપ સૌ આ ધર્મ કાર્યને હર હંમેશ પ્રોત્સાહિત કરો અને પંદર તારીખના રોજ જ્યારે આમની પૂર્ણાહુતિ છે ત્યાં સુધી સૌ ધર્મ પ્રેમી જનતા આ ભાગવત સપ્તાહનું રસપાન કરે તેવું સમગ્ર મુંડિયા સ્વામી ટ્રસ્ટ દ્વારા આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. આભાર. જય મુંડિયા.